ખેડા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ કાળુસિંહ ડાભીએ કપડવંજ અને કઠલાલ પૂર્વ ધારાસભ્ય કનુભાઈ ડાભીનો બળાપો યોગ્ય ગણાવ્યો. ખેડા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ કાળુસિંહ ડાભીએ જણાવ્યું કે કોંગ્રેસના ધારાસભ્યે મંજૂર કરાવેલા રસ્તામાં પણ આ સરકાર ભેદભાવ રાખે છે. આ ચોમાસામાં પણ રસ્તાઓ તૂટી ગયા અને સરકારનો ભ્રષ્ટાચાર ખુલ્લો પડી ગયો. કોંગ્રેસ કહે તો વિપક્ષ કહીને આક્ષેપો જણાવે, પણ ખુદ ભાજપના પૂર્વ ધારાસભ્ય કનુભાઈ ડાભી જ કહે ત્યારે ભાજપ રીતિનીતિ સ્પષ્ટ થઈ જાય છે. વધુમાં કાળુસિંહ ડાભીએ જણાવ્યું કે કનુભાઈ ડાભીએ જે વાત કરી કે કોંગ્રેસમાંથી આવે અને સત્તા મળી જાય એ વાત ખૂબ સાચી છે. રાજેશભાઈ ઝાલાને ભાજપમાં લઈ ગયા અને 2 જ મહિનામાં ટિકિટ આપી દીધી. હાલ જે અમૂલ ચૂંટણીની વાત કનુભાઈ ડાભીએ કરી એ સાચી કહી, કોંગ્રેસમાંથી આવેલાને જ અમૂલમાં ટિકિટ આપી છે. કોંગ્રેસમાંથી ભાજપમાં ગયા હોય એટલે નક્કી કરીને લઈ ગયા અને બાંધછોડ કરી હોય એટલે તેમને ટિકિટ આપવી જ પડે તેમ કાળુસિંહ ડાભીએ જણાવ્યું હતું.
હું પૂર્વ ધારાસભ્ય અને હાલ ખેડા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કાળુસિંહ ડાભી. હમણાં જ કપડવંજ વિસ્તારમાં અહીંના પૂર્વ ધારાસભ્ય ભાઈ શ્રી કનુભાઈ ડાભીએ એક લેટર સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરી અને એમની જે વ્યથા રજૂ કરી કે મને હાલ જે ભાજપમાં જે હમણાં બધા મોટાભાગે કોંગ્રેસમાં આવેલા લોકો મારું માન સન્માન જાળવતા નહીં અને મોટા ભાગે અમારા કાર્યકરોનું કામ થતું નહીં, એવી એમને વ્યથા વ્યક્ત કરી. એટલે અમને એવું લાગ્યું કે આ સરકારમાં મોટા ભાગે આમ તો કનુભાઈ 2007 પછી અમારા જે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય હતા ગૌતમભાઈનું, એમનું એ વખતે દુઃખદ અવસાન થયેલું, તે પછી પેટા ચૂંટણી આવી એ વખતે એવા 2007ની ચૂંટણીમાં પછી 2.5 વર્ષ પછી એ ચૂંટાયેલા અને એમને આ વિસ્તારના લોકો માટે કામ કરેલું. તે પછી એ 2012માં ચૂંટણી લડે, 2017માં પણ લડે, મારી સામે પણ લડેલા. પણ અમારા હાલ એમને જે વ્યથા વ્યક્ત કરી ભાઈ રાજેશભાઈ ઝાલા સામેના, મને એવું લાગે છે કે એમને હાલના જે ધારાસભ્ય છે એમની સામે એમને ઓગળી લોબી કરી અને પક્ષના સંગઠન બાબતે પણ એમને વાત કરી કે મને ભારોભાર અન્યાય આ વિસ્તારમાં થઈ રહ્યો, મારું કોઈ માન સન્માન જળવાતું નહીં. પૂર્વ ધારાસભ્ય તરીકે લાંબો સમય સુધી મેં પક્ષમાં ખૂબ લોબી સેવા આપી, પણ છતાં હું હજુ પણ અનુભવું છું. એટલે અમને પોતાને એમ લાગે કે અમે જે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અને હાલના પ્રમુખ તરીકે કે આ પક્ષમાં ઘણા સમયથી આ સરકારમાં મોટા ભાગે ભ્રષ્ટાચાર સિવાય કંઈ થતું નહીં. તમે જુઓ, મોટા ભાગે જે તે વખતે આ વિસ્તારમાં હું ધારાસભ્ય હતો 2017થી 22માં, તો એ વખતે મેં ઘણા રોડ રસ્તાઓ, પુલો અને ઘણા બધા વિકાસના કામો હું લાવેલો. એમાંના જે રસ્તાઓ હજુ પણ પૂર્ણ કર્યા નહીં. આ સરકાર ભેદભાવ રાખીને જે તે વખતે કોંગ્રેસના ધારાસભ્યએ મંજૂર કરાયેલા હોય એના નાતે આજ દિન સુધી કરતી નહીં, અને કરે તો મોટાભાગે ભ્રષ્ટાચાર કરે. હમણાં જે આ વર્ષે જે રસ્તાઓ કર્યા એ પણ મોટાભાગે રસ્તાઓ ખાડા પડી ગયા, બધા નીકળી ગયા, ભ્રષ્ટાચાર સિવાય કંઈ ચાલતું નહીં. અને એ વાત પણ કરી મોટાભાગે કનુભાઈ કે ભાઈ આ સરકારમાં મોટાભાગે ભ્રષ્ટાચાર ચાલે. એટલે એમના જ પૂર્વ ધારાસભ્યને અનુભવ થયો. અમે તો કંઈ કહેતા નહીં, અમે તો કહીએ તો કે ભાઈ આ વિરોધ પક્ષના એટલે આ તો કહેતા હોય. એટલે અમે મોટાભાગે હું પૂર્વ ધારાસભ્ય તરીકે અને હાલ ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે હું કાર્યરત છું અને મારા અમે નિષ્ઠા અને પ્રમાણિકતાથી અમે અમારું કામગીરી કરીએ, પ્રજા વચ્ચે જઈએ. સતત સવારે 7 વાગે 8 વાગે અમારા કાર્યક્રમ મુજબ અમે ઓફિસે આવીએ, કપડવંજ ગઈએ, અમારા કાર્યકરો વચ્ચે જે કંઈ નાના મોટા પ્રશ્નો આવે દર મંગળવારે અમે ગાંધીનગર જઈએ. પ્રજાના જે પ્રશ્નો, મતદારોના જે પ્રશ્નો હોય, કોઈ મંત્રી લેવલનો પ્રશ્ન હોય, કોઈ સચિવ લેવલનો પ્રશ્ન હોય, કોઈ સેક્રેટરી લેવલનો પ્રશ્ન હોય, કોઈ વિભાગના પ્રશ્નો હોય, કોઈ શિક્ષણના પ્રશ્નો હોય, કોઈ ખેડૂતોના પ્રશ્નો હોય, કોઈ બીના પ્રશ્નો હોય, પણ તમામ પ્રશ્નો એક અઠવાડિયામાં આવે પ્રશ્નો લઈને અમે વારે વારે દર મંગળવારે ગાંધીનગર જતા હોઈએ અને પ્રજાના પ્રશ્નો અમે વિરોધ પક્ષ તરીકે સતત 18 કલાક કામ કરીને એમના પ્રશ્નો ઉકેલતા હોઈએ. ધારદાર રજૂઆતો કરીને આજે પણ અમે ઉકેલીએ છીએ. અને વાત રહી કનુભાઈએ જે દુઃખ વ્યક્ત કર્યું હોય કે ભાઈ જે કોંગ્રેસમાંથી આવો એવા માણસોને સત્તા મળી જાય, એટલે એમની કેવી વાત બહુ સાચી છે. કેમ કે અમારા રાજેશભાઈ છે એ 2022ના એન્ડમાં જે એમને કંઈ લોભ લાલચ આલીને ભાજપમાં લઈ ગયા અને લઈ જાય તરત જ એમને ટિકિટ આપી. એમની વાત બહુ સાચી, કનુભાઈની બહુ સાચી વાત છે. 2022માં તરત જ એમને 2 મહિનામાં ભાજપે ટિકિટ આપી દીધી, એ વિધાનસભાના સભ્ય થયા. પછી હાલ એમને અમૂલની જે વાત કરી કનુભાઈએ કે અમૂલમાં પણ કોંગ્રેસના જે લોકો હમણાં જ આવેલા હોય એવા લોકોને મોટા ભાગે અમૂલના બોર્ડમાં લેવામાં આવ્યા. એટલે એમની વાત પણ એ પણ સાચી છે. કેમ કે બોર્ડમાં મોટાભાગે જે તે વખતે એમને જે કોંગ્રેસમાંથી ભાજપમાં ગયા હોય એ લોકો સાથે વાતચીત થઈ હોય, એમની જે કંઈ બોધછોડ હોય એના લીધે એમને ના છૂટકે એમને ના લેવા હોય પણ એમને લેવા જ પડે. એટલે હાલ જે એમને વાત કરી કે ભાઈ મોટાભાગે હાલ જે બોર્ડમાં ડિરેક્ટરોની હમણાં એમણે જે મોટાભાગે ચૂંટણી લડવા માટે જાહેરાત કરી એમાં મોટાભાગે કોંગ્રેસના છે. એટલે એમની વ્યથા ખૂબ લાંબી છે. પણ મને એવું લાગે કે અમારો આમાં કોઈ પ્રશ્ન નહીં, એમનો ભાજપનો અંદરો અંદરનો પ્રશ્ન છે. અમે તો અમારી જે અમૂલની જે ચૂંટણી છે એ પણ અમે અમૂલની ચૂંટણી છે, અમારી જે પેનલ છે એ અમે સરસ રીતે ખેડૂતોના હિતમાં, અને આ વિસ્તાર, આ જે સંસ્થા છે અમૂલની એ ખેડૂતોની સંસ્થા, એટલે આ વખતે જે તે વખતે આગેવાનોએ જે અમૂલ ઊભી કરેલી એ અમૂલ જે તે વખતે પશુપાલકોને ઘરો આંગણે દૂધના સારા ભાવ મળે અને શહેરમાં જે લોકો દૂધ જાય, આખા વિશ્વમાં દૂધ જાય, એટલે શહેરમાં સારું ગુણવત્તાયુક્ત દૂધ મળે, નહીં કે ભ્રષ્ટાચાર કરવા માટેની આ સંસ્થા નહીં. એટલે અમને ખૂબ દુઃખ થાય કે ઘણા સમયથી હમણાં એમના બીજા એક પૂર્વ ધારાસભ્ય ભાઈ શ્રી કેસરીસિંહે પણ એમને બળાપો ઠાલ્યો હતો કે ભાઈ અમૂલમાં બહુ મોટો ભ્રષ્ટાચાર થાય, જમીન રાખવામાં ભ્રષ્ટાચાર થાય અને અનેક પ્રકારે ભ્રષ્ટાચાર થાય, એ એમના જ ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો કહે. એટલે અમને ખૂબ દુઃખ થાય કે આવી જે ખેડૂતની સંસ્થા છે એ ખેડૂતની સંસ્થા આજે મુશ્કેલીમાં આવી ગઈ છે. એટલે આવનારા દિવસોમાં હું ખેડૂતોને અને આ વિસ્તારના મંડળીના જે સભાસદો હોય, જે મતદારો હોય, એમને પણ ખાસ વિનંતી કરું કે આવનારા સમયમાં આ જે અમૂલની જે ચૂંટણી આવે એ ચૂંટણીમાં ખેડૂતના હિત માટે જે લોકો લડતા હોય એમને જ ખરેખર વોટ આપવા જોઈએ અને ખેડૂત અને શહેરમાં જે ગાય એને ગુણવત્તાસભર દૂધ મળે એવી અમે આશા રાખીએ છીએ.
જિગ્નેશ સોઢા, Divyang News, Kheda.